નમસ્કાર ગુજરાત મનોમંથન નાઇનમાં આપનું સ્વાગત છે હવે જોઈએ આજના સમાચાર ઓ ટુ એજ ગ્રુપ દ્વારા સાતમી ઓ ટુ એજ કોલોબોરેટિવ ઇનોવેશન કોન્ફરન્સમાં વિચારોની ઉશ્કેરતી પેનલ ચર્ચાઓ સાથે વીસ વર્ષની ઉજવણી કરી અમદાવાદમાં ટ્રમ્પના શુલ્ક અને તેના ભારત પરના પ્રભાવ મલ્ટી એલ એલ એમએસ મહામારી રૂપે ઉદભવતા સ્થૂલતા સંકટ અને વૈશ્વિક યુદ્ધ પર ચર્ચા કરતા દેશ અને વિદેશના મહાનુભાવો દ્વારા એક સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું જેના આજના યુગમાં વધતી મેદવિસ્તા ઉપર ભાર મૂક્યો હતો જે અમદાવાદ ખાતે સફળતાપૂર્વક પૂર્ણ થઈ છે જેમાં વિવિધ ક્ષેત્રોના પ્રતિષ્ઠ નિષ્ણાતો એકત્રિત થયા આ ઇવેન્ટ દ્વારા ઓ ટુ એજ ગ્રુપના વીસ વર્ષની યાત્રાની ઉજવણી કરવામાં આવી જેમાં જીવન વિજ્ઞાન અને ટેકનોલોજીમાં નવો પ્રકમ રોકાણ અને ઉદ્યોગ સાહસિકતાના બે દાયકાના નોંધપાત્ર યોગદાનને માન આપવામાં આવ્યું કોન્ફરન્સમાં વિવિધ રાષ્ટ્રીય અને વૈશ્વિક મુદ્દાઓ પર વિચારોને ઉશ્કેરતી પેનલ ચર્ચાઓ યોજાય જેમાં ટ્રમ્પના શુલ્ક બાદ ભારતની આર્થિક સ્થિતિ કૃત્રિમ બુદ્ધિ એઆઈ એજન્ટનો ઉદય સ્થૂલતા એક આરોગ્ય સંકટ તરીકે અને ચાલુ ભૂરાજકીય સંઘર્ષોના પ્રભાવ જેવા વિષયો સામેલ હતા ઇવેન્ટ દરમિયાન બે પ્રભાવશાળી કિનોટ સ્ટેશન પણ યોજાયા રેણુપોખરાના ઇન્ડિયાના રિસાયકલ્સની સંસ્થાપિકા જેઓ શહેર રાજ્ય અને કેન્દ્ર સરકાર સાથે જાહેર નીતિ ક્ષેત્ર વ્યાપકણે કાર્યરત રહ્યા અને સ્મૃતિ સૂર્યપ્રકાશ જે બીસીજી ન્યૂયોર્કની પાર્ટનર છે આ સાથે બે સાઇડ ચેટ્સ પણ યોજાઈ એક ટીના સિંહ સાથે અને બીજી મિહિર જોશી કે જે જીવીએફએલના મેનેજિંગ ડિરેક્ટર અને એક અગ્રણી રોકાણકાર છે જેમની સાથે આ કોન્ફરન્સમાં વિચારક રોકાણકારો અને નવીનતા આગેવાનો શ્રેષ્ઠ સમૂહ એકત્રિત થયો જેમાં સંમેલનના મુખ્ય વક્તાઓ અને પેનલિસ્ટોએ ભાગ લીધો હતો ડીએસ પરમાર અમદાવાદ બહુ જુદા જાતના પીપલ હોય ને બહુ એક્સેલન્ટ અમેઝિંગ આઈડિયાસ છે બધાના આમ મગજની અંદર ને થોડા આપણા ઇનોવેશનમાં કોન્ફરન્સ અમે સાયન્સ ટેકનોલોજી

ચાલુ છે એટલે આપણી પહેલાં પેનલ એટલે ટ્રમ્પ શું કરે છે દુનિયામાં શું કરે છે ઇન્ડિયામાં શું ફાયદો છે શું નુકસાન થશે પછી અમે સાયન્સ અને ટેકનોલોજીમાં બાજુ જવાનું છે એટલે ઓબીસીટીમાં કઈ મેડિકલ એડવાન્સમેન્ટ આવે છે સાયન્સમાં શું થાય છે એટલે અમે દૂસરા પેનલ થર્ડ પેનલમાં અમે ટેકનોલોજી બાજુમાં જવાનું છે એટલે બધું એલ એલ એમ એઆઈ મલ્ટી એજિય સિસ્ટમ આપણી આખા લાઈફસ્ટાઈલ બદલાવવાનું છે એના લીધે અમે ટેકનોલોજી બાજુમાં જાઓ છો અને છેલ્લે અમે પેનલ આજે કરીએ છીએ એટલે આપણી દુનિયામાં બહુ બહુ થાય છે બહુ કોન્ફ્લિક્ટ થાય છે એટલે કેવી રીતે સુધારવાનું બધા એક્સપર્ટ અમે બોલાવવાના છે એટલે હવે કેવી રીતે બધા સાથે સાથે આરામથી દુનિયામાં રહેવાનું ને વચમાં થોડા પેનલ ડિસ્કશન વચમાં અમે ઇન્ટરવ્યુ કરીએ છીએ ગુજરાત વેન્ચર ફાઇનાન્સમાંથી માંથી મેરે આયો મે એક આપણો મારો ફ્રેન્ડ આવે છે ટીના સેંગ બોમ્બે થી અમ એને સાથે વાત હોય છે એ બહુ એક્ટિવિસ્ટ કરે છે એટલે મોડેલિંગ અને એક્ટિંગ બી કરે છે પણ એ સોસાયટી માં ઇનોવેશન બી કરે છે અને ક્રિએટિવિટી બી કરે છે એના લીધે બહુ વાસ્ટ એરિયા માં જુદા જુદા એરિયા માં ઇનોવેશન અને